meldi માતની.
કે તમારી શિકોતર માતા તમારા પૂર્વજ દાદા કે તમારી કુળદેવી હશે ને 100 200 500 વર્ષથી હશે, પણ meldi તો યુગો યુગોથી તમારી પેઢીમાં હશે. એટલે પ્રથમ meldi એટલે કહેવાય કે પ્રથમ meldi, પ્રથમ દેવગતિનો પાયો. કદાચ પ્રથમ પાયો જેટલા ભુવા હોય, જેટલા સાધુ હોય, જેટલા બાબા હોય, જેટલા તાંત્રિક હોય ને, એક જ વસ્તુ પકડીને ચાલે, કઈ કે મશાણનો રાજા એટલે મશાણી meldi. કઈક સાધુ બની ગયા meldi ના નામથી ને રાજ કરે છે આ કળિયુગમાં માતા છું. અને માતાએ રાજે કરાયા, પણ જેની દિશા, જેની નજર ફરી જાય પછી meldi ફેરવી નાખાઓ. કારણ કે meldi હું કોઈની નહીં. એટલી મોટી ગાડી આલે કે દુનિયા જોવો અને પછી જો કદાચ ગુનો ભૂલ કરો ને meldiને ભૂલી જાઓ અને કદાચ તમે નજર બદલો એટલે એ પાછી meldi હોય ને કશું રહેવા દે નહીં. મોટી ગાડી હોય ને તો બે પૈડાનું સાધન ના રહેવા દે અને બાજુ વાળા પાસે માગવા જાય તો ગાળો ખવડાવવા આ meldi છે. ઓળખો તો ઓળખાય. તમે એવું કહેશો કે ચાવણ માતાનું દુઃખ છે, જોગણી માતાનું દુઃખ છે, ઝોપડી માતાનું દુઃખ છે, ખોડિયાર માતાનું દુઃખ છે, પણ હું એવું કહું છું કે ઘરે ઘરે દુઃખ પડતા હોય ને તો meldi ના છે. અને એને જ ગોતજો. સૌથી પહેલા તમે એવું વિચાર કરો કે તમારી માતાઓ કેમ તમને નડે છે, એ પ્રશ્ન થવો જોઈએ. દુઃખ છે એ પ્રશ્ન નહીં, દુઃખી તો બધા છે, કંઈક ને કંઈક એના કારણ હશે. પણ સૌથી પહેલા તમે meldiનું કરશો ને કે હું meldiની જવાબદારી લઉં છું ને meldiને પૂજવા માટે તૈયાર છું, આટલો અંદર હૃદયમાં એક આટલી જ્યોત જગાવશો તો તમારા જીવનની અંદર અજવાળા લઈને meldi આવશે. પહેલા meldi ગોતજો, પહેલા meldi ગોતવાની, meldi ગોતજો ને meldi ગોતશો તો જ તમે સુખી થશો. કારણ કે પ્રથમ પાયો meldi નો છે. એટલે meldi વગર કોઈનું ઉદ્ધાર થયું નથી ને થશે નહીં. ધૂણતું હોય કોઈ ઘરમાં ધૂણતું, પણ કદાચ બોલે નહીં, બોલે તો બને નહીં. તો એવું ના વિચારતો કે અમારી શિકોતર છે, અમારા પૂર્વજ છે, અમારી કુળદેવી છે. ના, એ meldi છે હો.
ઈ meldi છે. આ હું ઓળખાણ કરાવું છું. એ કદાચ તમારા ઘરે કોઈ ધૂણતું હોય ને બોલે ને કે જા આટલા દાડામાં આ વસ્તુ બનશે, ના બને એટલે સમજી લેવાનું કે પાછી meldi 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 ને meldi. અને કદાચ માતા ધૂણતી હોય ને બોલતી ના હોય ને તો એ માનવું કે આ meldi છે. દુનિયા બધી માતા બોલી જશે, એક meldi ના બોલે ને meldi કોઈ દાડો પકડાય નહીં. કારણ કે શંકર ભગવાન પાસે નામ લઈને આવી છે meldi. બીજી કોઈ માતા ગઈ નથી શંકર ભગવાન પાસે ને નામ લઈને આવી, આ ફક્ત એક meldi લઈને આવી છે. એટલે meldiના ગુના કર્યા હોય તો પાછા માફી માગી નાના બની એની પાસે એના ખોળામાં બેસી જજો તો એ તમને આખું જગત બતાવશે, કારણ કે આ તો સાક્ષાત meldi છે. પણ ફરતા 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 મૂળ meldi પણ ક્યાંની, કોની, કેવી રીતે? તો meldi એટલે ઉજ્જૈનનો રાજા કહેવાય. પણ તમારી meldi ગોતજો, પ્રથમ તમારી meldi ગોતજો તો ધૂણવા વાળીએ બોલશે, રોવા વાળીએ બોલશે, અને નહીં થતું ને એ કરી આલશે. પણ meldiને પહેલા જ ગોતવાની છે ને એ જ પેલો રાજા છે. કદાચ એક સમયે ભગવાન છોડી દેશે, meldi નહીં છોડે. તમારા દીકરા ને દીકરા થશે તોય આ એનો હિસાબ લેશે, લેશે, લેશે ને લેશે. પણ કદાચ મેલડીની ભક્તિ કરશો ને મેલડીના થયેલા હશો, માં માં કીધી હશે, એને મનાઈ હશે, એના ખોળે બેહેલા હશો, તો પાછી આખું જગત બતાવે તમને હો. એટલે meldi વગર ઉદ્ધાર, meldi આલશે એવું કોઈ આલશે નહીં, meldi કરશે એવું કોઈ કરશે નહીં. એટલે પ્રથમ પાયો મેલડીનો જ હોવો જોઈએ. અને પ્રથમ પાયો મેલડીનો મજબૂત તમે કરેલો છે ને તો તમારી કુળદેવી કોઈ દાડો દુઃખ દેવા નહીં આવે, કે તમારી કુળદેવી કોઈ દાડો તમને નડશે નહીં. તમારી કુળદેવી તમે કદાચ ભૂલી ગયા છો તો દુઃખ દેવા નહીં આવે, કારણ કે પ્રથમ પાયામાં તો meldi બેઠી છે. આજે તમારા વડવાઓ, તમારા હુરાપુરા, તમારા દાદા તમારી શિકોતર નથી બોલતી ને તો એક meldi નથી બોલવા દેતી. કોણ? એક meldi નથી બોલવા દેતી, કારણ કે meldi એવું કહે છે કે હું કળિયુગમાં રાજા meldi છું, તારી પેઢીની હું માતા છું, મારો લેખ ગવાય, મારો ન્યાય થાય ને પછી શિકોતર તું જઈને બોલજે, પૂર્વજ તું જઈને બોલજે, કુળદેવી તું જઈને બોલજે, મારો લેખ ના થાય તો આવું દિન તો એકઈને પાછી હલવા ના દે. એ meldi છે.
એટલે રોવા વાળી હોય, બોલવા વાળી ના હોય, અને બોલવા વાળી હોય ને થતું ના હોય ને તો પહેલા જ મેલડીને ગોતી લેજો. અને meldi મળશે ને એટલે બધું તમારું થઈ જશે. એ પછી બોલશે ને થતા રહેશે અને તમારે બોલાવવું નહીં પડે, જાતે થતું રહેશે. કારણ કે મેલડીની રચના જ આખી અલગ છે. તમે ઘરેથી નીકળો, માતાજી પાસે જવું છે, પણ ના, મેલડીની રજા હશે ને તો જ પાછા મારા દરબારમાં આવી શકશો. પછી ના, આ હજુ મારો થયો નથી, તો તમને અલગ અલગ જગ્યાએ ફેરવશે. આ જગ્યા, પેલી જગ્યા, પેલી જગ્યા, પેલી જગ્યા, પેલી જગ્યા તમને ભણાવશે, meldi ભણાવશે. પછી ભણી લેશો ને તમે 50% ભણી લેશો, પછી એ મારા દરબારમાં મોકલશે ને મારા દરબારમાં આવશો ને 100% તમે ભણેલા હશો. એટલે તમને મારો ભેટો તમારી માતાએ કરાયો છે, એટલે હું દરેકને કહું છું કે મોડું તો મોડું, પણ મોડું નહીં આલો ને મને મળ્યા વગર જગતમાં જશો નહીં. મારે તમને કઈ કહેવું છે, પણ એક વખત મારા થાવ તો મારે તમને કઈ કહેવું છે કે આ દીવો રહી જાય, આ માતા રહી જાય, આ ગુનો ભૂલ થઈ ગઈ છે, આટલું સુધારી દેજો. અને એવું પાછું કહું હો કે આજે દીવો કરે ને એટલે પાછી 12 વાગ્યા આવશે, કારણ કે એને મોકલ્યા, એને મોકલ્યા, એની ઈચ્છા હતી ને એટલે મારી પાસે મોકલ્યા, નતર પછી બીજે મોકલે. તમે નીકળો મારી બાજુ આવવા માટે, પણ તમારું મન એવું ભટકાઈ દે તમે પાછા બીજી જગ્યાએ જતા રહો. પણ ના, સાચા દીવાની ઓળખ કરવી હોય અને સાચી ભક્તિ કરવી હોય અને સાચો ન્યાય કરવો હોય તો જ મારી પાસે આવજો. 250 વર્ષના દસ્તાવેજ હું બનાવીને તમને meldi આલીશ. તમારી માતાઓના 250 વર્ષના દસ્તાવેજ તમને બનાવીને આપીશ કે આ માતાનો દસ્તાવેજ છે, આ ચામુંડનો દસ્તાવેજ છે, આ ખોડિયારનો છે, આ રાદલનો છે, ઝોપડીનો છે, જોગણીનો છે, સતીનો છે અને આ મેલડીનો છે. જો એટલાને હાચવીને રાખજે. જેટલી પેઢી જાય આ દસ્તાવેજ બતાવતો રહેજે કે બેટા આપણે આ માતા થાય, આ દીવો થાય ને આટલું સુપડી શ્રીફળ લાય. પેઢી દર પેઢી ચાલતું રહે અને એ માતા તમારા ઘરમાં મજા મજા ને મજા જ કરાવે. અને બધા હોશિયાર જ છે, કોઈ ડફોડ નથી, પણ રહી ગયેલું છે ને એટલે ભૂલા પડ્યા છો, અને ભૂલા પડ્યા છો ને તો જ meldi મળું છું. ભૂલા પડશો તો જ meldi મળીશ. એટલે જીવનમાં ભૂલું પડવું સારું છે. ભણવા જશો તો કોઈ જ્ઞાન આવશે ને, નહીં ભણવા જાવ જ્ઞાન કોણ આવશે? પણ મારી નિહાળમાં ભણાવું છું, એવું કહું છું કે આગળ જતા આટલું થશે અને તારા આ વિષયમાં જવાનું છે.
આટલાથી આટલા કરવા, આટલા પગથિયા તારે ભણવાનું છે, અને તારી અસલ જનેતા છે ને એને આ જગ્યાએ મળવા જવાનું છે. પછી તમે પાસ, ઘણા પાસ કરી દીધા, એ બંધ થઈ ગયા કે અમે હવે પાસ થઈ ગયા, પણ એમ ખબર નહીં પાછી પરીક્ષા આવે. પછી એ વખતે કોઈ ટકાવારી આવે છે નહીં, પાછી મન મળવા આવવું પડે. માં અટક્યું છે આમાં લખી આલો, એટલે પાછી હું કહું કે જા, મારા હતા ને એટલે પાછા છોડી દો. કઈ નહીં, સમય તમારો ખરાબ હશે, પણ સમય સુધારવો હોય તો meldi ગોતી લેજો. કામ ભલે 10 અટક્યા છે, થતા નથી, પણ meldiને ગોતી લેજો, એ 10 ના 1000 કરી આલશે. આજે ભલે ગમે તે કશું નથી, પણ meldiના દીવા ચાલુ કરશો ને એટલે દુનિયા તમને આલી દેશે બધું, તમારે માગવું નહીં પડે. અને જ્યારે જ્યારે meldiનો દીવો કરો ને તારે પાછા મહાદેવને યાદ કરજો. હા, કારણ કે meldiની આગળ મહાદેવનું નામ લો એટલે પાછી meldi આમ રાજી રાજી ને રાજી થઈ જાય. એટલે meldiને રાજી રાખજો અને meldiના કીધા રહેજો. meldi કે એટલે ડગલા ભરજો તો જીવનમાં તમારે દુઃખ નહીં આવે. મને પૂછવાની જરૂર નહીં પડે, માતા રાત્રે આવીને કહી દેશે કે બેટા આટલો જ ગુનો થયો. પણ એવી ભક્તિ કરવી પડશે, એવું તપ કરવું પડશે, એવા માર્ગે જવું પડશે, ત્યારે માતા આમ કહેશે હો કે હું આ પરિવારને માતા મળી હતી. એવું પરિવાર જે ભક્તિ કરે છે, માંગતું નથી, આલવામાં રાજી છે, લેવામાં નથી, એવા પરિવારમાં હું meldi બેઠી છું. એવી રીતે આમ હસતી, આમ ખિલખિલાટી બોલતી જાય હો માતા. બસ ઓળખો તો ઓળખાય. ગમે તે હોય મને મળ્યા વગર જતા નહીં. ચોક્કસ તમારી, તમે અહીં ઉભા રહો એટલે ચોક્કસ તમારી માતાને પૂછીશ કે છે ને, એટલે પછી એક ક્ષણ કે ઘડી કે પલ કે વાર નહીં કરું. હું કહીશ, કહીશ, 1000% કહીશ, કારણ કે તમે મારા ને હું તમારી. ભલે ભલે મારા ખૂબ આશીર્વાદ. આનંદ કરજો, ભક્તિ કરજો, કોકને સતનો માર્ગ બતાડજો. અને તમે સતનો માર્ગ બતાડો, એ માર્ગમાં પાછી મળવા ના આવું તો બરી મારા અવતારમાં ખોટ પડો meldi છો. હા, ભલે.